Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઇ તાલુકામાં ચાંદોદ ગામડી ગામ નજીકથી પસાર થતી પ્રતાપનગર કેવડિયા ટ્રેનની નીચે દીપડો આવી જતા દીપડાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. આ સમગ્ર ઘટના બાબતે રેલવે વિભાગ દ્વારા ડભોઇ વન વિભાગને જાણ કરાતા વન વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ડભોઇ થઈ પ્રતાપનગર એકતાનગર કેવડિયા રેલગાડી સવારે સાતથી સાડા સાત વચ્ચે પસાર થઈ રહી હતી. તે અરસામાં તાલુકાના ચાંદોદ નજીક ગામડી ગામ પાસે ઓરસંગ નદીના બ્રિજ પરથી પસાર થતો બાર વર્ષીય દીપડો ટ્રેક પરથી પસાર થતો હોય અને ટ્રેનની નીચે આવી જવાની જે ઘટના છે તે બનવા પામી. આ ઘટનાને પગલે દીપડાનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. સમગ્ર ઘટના બાબતે રેલવે વિભાગ દ્વારા ડભોઇ વન વિભાગને જાણ કરવામાં આવતા રાઉન્ડ ફોરેસ્ટર ધરમપુરી જીતેન્દ્ર બારોટ અને રાઉન્ડ ફોરેસ્ટર ભીલાપુર હંસાબેન રાઠવા તેમજ નેચર સેવિંગ ફાઉન્ડેશનના આકાશ વસાવા, રોનક રાવલ સહિતના યુવકોની ટીમ ઘટના સ્થળે પહોંચી અને મૃતક દીપડાને ડભોઇ વન વિભાગ લાવી પોસ્ટમોર્ટમ અર્થેની કાર્યવાહી હાથ ધરાઈ હતી.
આજરોજ રેલ ચાણોદ રેલવે સ્ટેશન તરફ ત્યાંના સ્ટાફ તરફથી અમને વન વિભાગમાં કોલ આવેલ કે રેલવે પર દીપડાનું મૃત હાલત મૃત હાલતમાં હોય, રેલવે પર જોવા મળેલ છે દીપડો મરેલી હાલતમાં. તો વન વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ત્યાંનું નિરીક્ષણ કરી દીપડો મૃત હાલતમાં જોવા મળેલ અને ટ્રેનની અડફેટમાં આવી દીપડાનું મૃત્યુ થયેલ હોય, ત્યાંથી અમ દીપડાને લઈ પશુ ચિકિત્સક ડભોઇ ખાતે પીએમ કરાવી, એસીએફ સાહેબની હાજરીમાં પીએમ કરાવી અને ત્યારબાદ દીપડાના મૃતદેહને અગ્નિદાહ આપીશું.